નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની જે સ્વઅધ્યયન પોથીનો ભાગ 7 છે તે ભાગ 7ની અંદર ગણિત વિષયનું જે પ્રકરણ નંબર 11 આપણને આપેલું છે, સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આ જે સ્વઅધ્યયન પોથીનો ભાગ 7 છે તેમાં આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પ્રકરણ નંબર 11, સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, યુ અને વી સમપ્રમાણમાં છે. જો યુની કિંમત 10 અને વીની કિંમત 15 હોય તો યુ અને વી માટે નીચેનામાંથી કઈ કિંમત અનુરૂપ નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, 15 અને 20. બીજો સવાલ, એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં છે. જો એક્સની કિંમત 10 અને વાયની કિંમત 6 હોય તો એક્સ અને વાય માટે નીચેનામાંથી કઈ વાય કિંમત અનુરૂપ નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, 45 અને 1.3. ત્રીજું, જમીન સમાન રીતે ફળદ્રુપ છે. જમીનનું ક્ષેત્રફળ અને તેના ઉપર થતા પાક વચ્ચે શો સંબંધ છે? તો જવાબ આવશે સમપ્રમાણમાં. ત્યાર પછી ચોથો સવાલ, નીચેનામાંથી કઈ બે રાશિઓ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઝડપ અને લાગતો સમય. પાંચમું, જો એક્સ અને વાય સમપ્રમાણમાં હોય તો એક્સના છેદમાં સોરી એકના છેદમાં એક્સ અને એકના છેદમાં વાય, તો જવાબ આવશે વિકલ્પ બી, વ્યસ્ત પ્રમાણમાં છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, 100 વ્યક્તિઓને 24 દિવસ ચાલે તેટલું અનાજ છે. જો 20 વ્યક્તિઓ જતા રહે તો અનાજ કેટલો દિવસ ચાલશે? તો જવાબ આવશે વિકલ્પ એ, 30 દિવસ. સાતમો સવાલ, જો એક્સ અને વાય સમપ્રમાણમાં હોય તો જવાબ આવશે વિકલ્પ એ, એક્સના છેદમાં વાય અચળ રહે છે. ત્યાર પછી આઠમું, જો પી અને ક્યુ વ્યસ્ત પ્રમાણમાં હોય તો જવાબ આવશે વિકલ્પ સી, પી ઇન્ટુ ક્યુ અચળ રહે છે. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વઅધ્યયન પોથી છે 2024-25ની, તે નવી સ્વઅધ્યયન પોથીના દરેક ભાગના દરેક વિષયના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફનો પણ તમે અભ્યાસ કરી શકો છો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર. અને આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે. અને આ જે સ્વઅધ્યયન પોથી છે એ તમારી પરીક્ષા માટે અને આ સ્વઅધ્યયન પોથીના અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને અભ્યાસ કરી લેવો. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં નવમી ખાલી જગ્યા, જો એક્સ અને વાય ખાલી જગ્યા હોય તો તેને એક્સ આલ્ફા વાય પણ લખી શકાય, તો જવાબ આવશે સમપ્રમાણમાં. દસમો સવાલ, જો એક્સ અને વાય ખાલી જગ્યા હોય તો તેને એક્સ આલ્ફા એકના છેદમાં વાય પણ લખી શકાય, તો વ્યસ્ત પ્રમાણમાં. 11મો સવાલ, જો એક્સ અને વાય ખાલી જગ્યા હોય તો કોઈ ધન પૂર્ણાંક કે માટે એક્સ વાય બરાબર કે લખી શકાય, તો જવાબ આવશે વ્યસ્ત પ્રમાણમાં. 12મો સવાલ, જો એક્સ અને વાય સમપ્રમાણમાં હોય તો કોઈ ધન પૂર્ણાંક કે માટે ખાલી જગ્યા બરાબર કે, તો એક્સના છેદમાં વાય બરાબર કે. 13મો સવાલ, જો એક રાશિ વધવાની સાથે બીજી રાશિ ઘટે તો તે બંને રાશિ ખાલી જગ્યા છે તેમ કહેવાય, તો વ્યસ્ત પ્રમાણમાં. ત્યાર પછી છે 14મો, જો એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં હોય તો, અહીંયા આપણને કોષ્ટક આપેલું છે, તો x1 into y1 બરાબર x2 into y2. હવે એમાં આપણે કિંમત મૂકી દઈએ, તો એક્સ વનની કિંમત નથી આપેલી, એટલે એક્સ વન ઇન્ટુ વાય વનની કિંમત 2 બરાબર એક્સ ટુની 60 અને વાય ટુની 10. ચાલો, હવે એક્સ વન જે છે આપણે શોધવાનું છે, એટલે બે બરાબરની પાછળ જશે તો છેદમાં જશે, એટલે એક્સ વન બરાબર 60 ગુણ્યા 10ના છેદમાં 2. 10 ઉપર છેકો મારીએ તો 5 ગુણ્યા 2, તો બે બે ઉડી જશે, એટલે એક્સ વન બરાબર 60 ગુણ્યા 5, એટલે એક્સ વન બરાબર 300. ત્યાર પછી આપણે જોઈએ 15મું, જો એક્સ અને વાય સમપ્રમાણમાં હોય તો એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ. એક્સ વનની કિંમત 12 લઈ લઈએ, વાય વનની 48 લઈ લઈએ, એક્સ ટુની આપણે 6 લઈ લઈએ અને વાય ટુ જે છે આપણે શોધવાનું છે. ચાલો, હવે અહીંયા તમે જોશો તો આ 6 જે છે બરાબરની પાછળ જશે, બરાબર છે, એટલે એ 12ના છેદમાં 48, તો વાય ટુ બરાબર 48 અને 6નો ક્રોસ ગુણાકાર કરીએ એટલે અંશમાં ગુણાકારને 12 છેદમાં જશે, એટલે 48 ગુણ્યા 6ના છેદમાં 12. હવે 48ના છેદ ઉડશે 12 ગુણ્યા 4, તો 12 12 ઉડી જશે, એટલે અંશમાં વધ્યા વાય ટુ બરાબર 4 ગુણ્યા 6, તો વાય ટુનું મૂલ્ય આપણને મળી જશે 24. ત્યાર પછી છે 16મી ખાલી જગ્યા, જો ઝડપ અચળ હોય તો કાપેલું અંતર અને લાગતો સમય ખાલી જગ્યા છે, તો સમપ્રમાણ. 17મું, એક રિક્ષા 3 કલાકમાં 36 કિલોમીટરનું અંતર કાપે છે. જો રિક્ષાની ઝડપ 4 કિલોમીટર પ્રતિ કલાક વધારવામાં આવે તો તેટલું જ અંતર કાપવા માટે લાગતો સમય કલાક ખાલી જગ્યા થશે, તો 2 કલાક અને 15 મિનિટ. 18મો સવાલ, જો પી અને ક્યુ વ્યસ્ત પ્રમાણમાં હોય તો તેમને અનુરૂપ કિંમતનો ખાલી જગ્યા અચળ રહે છે, તો જવાબ આવશે ગુણાકાર. 19મું, એક કાર 1 કલાકમાં 48 કિલોમીટર અંતર કાપે છે, તો તે કાર દ્વારા 12 મિનિટમાં કાપેલું અંતર ખાલી જગ્યા કિલોમીટર થાય, તો જવાબ આવશે 9.6. 20મો સવાલ, એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં છે, એક્સ બરાબર 4 હોય ત્યારે વાય બરાબર 6 છે અને જો એક્સ બરાબર 3 હોય તો વાય બરાબર ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે 8. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં છે, એક્સ બરાબર 20 હોય ત્યારે વાય બરાબર 600 છે અને જો એક્સ બરાબર 400 હોય તો વાયની કિંમત કેટલી થાય? તો એક્સ વન વાય વન બરાબર x two y two. X one એટલે કે 20, વાય વન એટલે કે 600, એક્સ ટુ એટલે કે 400 અને વાય ટુ એટલે અહીંયા વાય ટુ. તો વાય ટુ બરાબર 20 ગુણ્યા 600ના છેદમાં 400. ચાલો, હવે આપણે અહીંયા મીંડા મીંડા ઉડાડી દઈએ. ચાલો, તો એક મીંડું 600નું, એક મીંડું અહીંયા 20નું, બરાબર. અહીંયા 4ની જગ્યાએ 2 દુ 4, એટલે આ બે બે ઉડી ગયા, 30 ગુણ્યા 2 એટલે કે બે બે ઉડી જશે, તો વાય ટુ બરાબર આપણને મળશે 30.
ત્યાર પછી છે 22મો દાખલો. એક્સ અને વાય સમપ્રમાણમાં છે. એક્સ બરાબર 80 હોય ત્યારે વાય બરાબર 160 છે. જો એક્સ બરાબર 64 હોય તો વાયની કિંમત કેટલી થાય? તો એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ. એક્સ વન 80, Y one 160, x two 64, અહીંયા વાય ટુ આપણે શોધવાના છે. તો વાય ટુ બરાબર 64 ગુણ્યા 160ના છેદમાં 80. મીંડું મીંડું ઉડી જશે, 8 દુ 16, 8 8 ઉડી ગયા, એટલે 64 ગુણ્યા 2, એટલે વાય ટુની કિંમત આપણને મળશે 128. ત્યાર પછી છે દાખલા નંબર 23. એલ અને એમ સમપ્રમાણમાં છે. એલ બરાબર 5 હોય ત્યારે એમ બરાબર 2ના છેદમાં 3 છે. એમ બરાબર 16ના છેદમાં 3 હોય તો એલની કિંમત કેટલી થાય? તો 5ના છેદમાં 2ના છેદમાં 3 બરાબર એલના છેદમાં 16ના છેદમાં 3, એટલે કે એલ બરાબર 5 ગુણ્યા 16ના છેદમાં 3ના છેદમાં 2ના છેદમાં 3, એટલે કે એલ બરાબર 5 ગુણ્યા 16 ગુણ્યા 3ના છેદમાં 3 ગુણ્યા 2. ચાલો, તો અહીંયા 3 3 ઉડી જશે. 16ને છેકો મારીને 8 દુ 16 કરી શકે, એટલે 2 2 ઉડી જશે, તો 5 ગુણ્યા 8 એટલે એલ બરાબર 40. ત્યાર પછી 24મું. એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં છે. એક્સ બરાબર 1.5 હોય ત્યારે વાય બરાબર 60 છે. જો વાય બરાબર 4.5 હોય તો એક્સની કિંમત કેટલી થાય? તો એક્સ 1.5 ગુણ્યા 60 બરાબર એક્સ ઇન્ટુ 4.5. તો એક્સ બરાબર 15 ગુણ્યા 60 ગુણ્યા 10ના છેદમાં 45 ગુણ્યા 10. આ પોઈન્ટ દૂર કર્યા, એના આપણે છેદમાં અહીંયા 10 મૂકીશું. ચાલો, અને અહીંયા છેદમાંથી પોઈન્ટ દૂર કરીએ, એના અંશમાં આપણે 10 મૂકીએ, તો આ 10 10 ઉડી જશે, 15 તેરી 45, તો અહીંયા 15 15 ઉડી જશે, 20 તેરી 60, 3 3 ઉડી જશે, તો વધ્યા એક્સ બરાબર 20. એ આપણો જવાબ થઈ ગયો. ત્યાર પછી છે દાખલા નંબર 25. 300 વ્યક્તિઓને 42 દિવસ ચાલે તેટલું અનાજ છે. જો 50 વ્યક્તિઓનો વધારો થાય તો અનાજ કેટલા દિવસ ચાલે? જો 300 વ્યક્તિઓ બરાબર 42 દિવસ, તો 350 વ્યક્તિઓ બરાબર કેટલા? એટલે એક્સ બરાબર 300 ગુણ્યા 42ના છેદમાં 350. અહીંયા મીંડું મીંડું ઉડી જશે, 5 સત્તા 35, અહીંયા 5 છંક 30, 5 5 ઉડી જશે, 6 સત્તા 42, 7 7 ઉડી જશે, તો અંશમાં વધ્યા 5 ગુણ્યા 6 ગુણ્યા 6, એટલે જવાબ આપણો થઈ ગયો એક્સ બરાબર 36 દિવસ. ત્યાર પછી 26મો દાખલો. એક કાર 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અમુક અંતર 40 મીટરમાં કાપે છે, 40 મિનિટમાં. જો તેટલું જ અંતર 25 મિનિટમાં કાપવું હોય તો કારની ઝડપ કેટલી રાખવી પડે? જો 40 મિનિટ બરાબર 60 કિલોમીટર પ્રતિ કલાક, તો 25 મિનિટ બરાબર કેટલી ઝડપ હોવી જોઈએ? તો 40 ગુણ્યા 60ના છેદમાં 25. હવે આપણે અહીંયા છેદ ઉડાડી દઈએ તો અંશમાં 12 ગુણ્યા 8 વધ્યા, એટલે જવાબ આપણો થઈ ગયો 96 કિલોમીટર પ્રતિ કલાક. ત્યાર પછી છે દાખલા નંબર 27. એક કાર 25 લીટર પેટ્રોલમાં 225 કિલોમીટર અંતર કાપે છે, તો 540 કિલોમીટર અંતર કાપવા માટે કેટલા લીટર પેટ્રોલ જોઈશે? તો 225 કિલોમીટર બરાબર 25 લીટર, તો 540 કિલોમીટર બરાબર કેટલા? એટલે 540 ગુણ્યા 25ના છેદમાં 225, 9 ગુણ્યા 25, અહીંયા 60 ગુણ્યા 9, 25 25 ઉડી જશે, 9 9 ઉડી ગયા, તો જવાબ આવશે 60 લીટર. ત્યાર પછી છે દાખલા નંબર 28. 25 મીટર કાપડની કિંમત રૂપિયા 337.50 છે. જો 40 મીટર કાપડની કિંમત કેટલી થાય? તો 25 મીટર બરાબર 337.50, તો 40 મીટર બરાબર કેટલા? તો 40 ગુણ્યા 33,750ના છેદમાં 25 ગુણ્યા 1000, તો મીંડું મીંડું ઉડી ગયું, 135 ગુણ્યા 25, 25 25 ઉડી ગયા, તો અહીંયા જવાબ આવશે 135 ગુણ્યા 4, એટલે કે 540 રૂપિયા.
ત્યાર પછી છે 29મું, એક મોટા હોજને 8 પંપ દ્વારા પૂરેપૂરો પાણીથી ભરતા 4 કલાક લાગે છે. આ મોટા હોજને 2.2 ના છેદમાં 3 કલાકમાં પાણીથી ભરવો હોય તો આવા કેટલા પંપ જોઈએ? તો 4 કલાક બરાબર 8 પંપ, તો 2.2 ના છેદમાં 3 કલાક બરાબર કેટલા? એટલે 4 ગુણ્યા 8ના છેદમાં 2.2 ના છેદમાં 3, 4 ગુણ્યા 8ના છેદમાં 8ના છેદમાં 3. હવે 3 જે છે તે અંશમાં જશે એટલે 4 ગુણ્યા 8 ગુણ્યા 3ના છેદમાં 8, તો 8 8 ઉડી જશે એટલે 4 ગુણ્યા 3, એટલે જવાબ આપણો થઈ ગયો 12 પંપ. ત્યાર પછી છે દાખલા નંબર 30. 27 કિલોગ્રામ લોખંડની કિંમત રૂપિયા 1080 છે, તો 120 કિલોગ્રામ લોખંડની કિંમત કેટલી થાય? તો જો 27 કિલોગ્રામ બરાબર રૂપિયા 1080, તો 120 કિલોગ્રામ બરાબર કેટલા? તો 120ના છેદમાં 27 ગુણ્યા 1080, તો 40 ગુણ્યા 27 એટલે 27 27 ઉડી જશે, તો 120 ગુણ્યા 40 એટલે જવાબ થઈ ગયો 4800 રૂપિયા. 31મો સવાલ, 1.25 રૂપિયે 50 ગ્રામ કોથમીર મળે તો 100 ગ્રામ કોથમીરના કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે રૂપિયા 2.5. ત્યાર પછી છે 32મો સવાલ, નકશામાં પ્રમાણમાપ 1 સેન્ટીમીટર બરાબર 2000 મીટર છે. જો નકશામાં હાલોલથી ચાંપાનેર વચ્ચેનું અંતર 2 સેન્ટીમીટર હોય તો હાલોલથી ચાંપાનેરનું વાસ્તવિક અંતર કેટલું થાય? તો જવાબ આવશે વિકલ્પ સી 4 કિલોમીટર. 33મો સવાલ, એક મૂર્તિ બનાવવા એક કારીગરને 30 દિવસ લાગે તેમ હતું, પરંતુ રાજાને મૂર્તિ 10 દિવસમાં પૂર્ણ કરવી હતી. એક કારીગરને એક દિવસના 300 રૂપિયા મજૂરી આપવાની હોય તો કુલ કેટલી મજૂરી થઈ શકે? તો જવાબ આવશે વિકલ્પ સી રૂપિયા 9000. ત્યાર પછી છે 34મો સવાલ, બસની ઝડપ અને નક્કી કરેલ સ્થાનને પહોંચવા માટે લાગતા સમય વચ્ચે કયું પ્રમાણ જોવા મળે છે? તો જવાબ આવશે વ્યસ્ત પ્રમાણ. ત્યાર પછી છે દાખલા નંબર 35. અહીંયા આપણને સવાલ એવો પૂછેલો છે કે નીચેનામાંથી કયા સંબંધમાં વ્યસ્ત પ્રમાણ જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કામ માટે રોકાયેલ વ્યક્તિ અને કામ પૂર્ણ કરવા લાગતો સમય. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, એક ટ્રક 54 લીટર ડીઝલથી 297 કિલોમીટર અંતર કાપે છે, તો 550 કિલોમીટર અંતર કાપવા માટે કેટલું ડીઝલ જોઈશે? તો જવાબ આવશે વિકલ્પ એ 100 લીટર. બીજું, એક કાર 48 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અમુક અંતર 10 કલાકમાં કાપે છે, તેટલું જ અંતર 8 કલાકમાં કાપવા માટે કારની ઝડપ કેટલી રાખવી પડે? તો જવાબ આવશે વિકલ્પ એ 60 કિલોમીટર પ્રતિ કલાક. ત્યાર પછી છે ત્રીજો સવાલ, મીનાક્ષી 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સાયકલ ચલાવીને 20 મિનિટમાં શાળાએ પહોંચે છે. જો તેને 12 મિનિટમાં શાળાએ પહોંચવું હોય તો સાયકલ કેટલી ઝડપે ચલાવવી પડે? તો જવાબ આવશે વિકલ્પ સી 20 કિલોમીટર પ્રતિ કલાક. ચોથું, એક રિક્ષા 1 કલાકમાં 10 કિલોમીટરનું અંતર કાપે છે, તો તે રિક્ષા 1 મિનિટમાં તેટલી ઝડપે કેટલું અંતર કાપે? તો જવાબ આવશે વિકલ્પ ડી 500ના છેદમાં 3 મીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. જો એક્સ બરાબર 5 વાય હોય તો એક્સ અને વાય એકબીજાના ખાલી જગ્યા છે, તો જવાબ આવશે સમપ્રમાણમાં. છઠ્ઠું, જો એક્સ વાય બરાબર 10 હોય તો એક્સ અને વાય એકબીજાના ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વ્યસ્ત પ્રમાણમાં.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. એમાં સાતમો દાખલો, એક ટાઈપિસ્ટ 6 મિનિટમાં 108 શબ્દ ટાઈપ કરે છે, તો તે અડધા કલાકમાં કેટલા શબ્દો ટાઈપ કરી શકે? 6 મિનિટ બરાબર 108 શબ્દો, તો 30 મિનિટ બરાબર કેટલા? તો 30 ગુણ્યા 108ના છેદમાં 6, એટલે 30 ઉપર છેકો મારે તો 5 ગુણ્યા 6, 6 6 ઉડી જશે, એટલે 5 ગુણ્યા 108, તો જવાબ આવશે 540 શબ્દો. ત્યાર પછી છે આઠમો દાખલો, રૂપિયા 2000ના મુદ્દલ ઉપર 3 વર્ષમાં સાદું વ્યાજ રૂપિયા 500 મળે છે. જો રૂપિયા 36,000ના 3 વર્ષ માટે સાદા વ્યાજે તેટલા જ દરે મૂકવામાં આવે તો કેટલું વ્યાજ મળે? તો 2000 મુદ્દલ ઉપર 3 વર્ષમાં રૂપિયા 500, તો 36,000 મુદ્દલ ઉપર 3 વર્ષમાં કેટલા? તો 36,000 ગુણ્યા 3 ગુણ્યા 500ના છેદમાં 2000 ગુણ્યા 3, તો 3 3 ઉડી ગયા, 18 ગુણ્યા 2000, એટલે કે અહીંયા 2000 પણ ઉડી જશે, તો 18 ગુણ્યા 500, તો જવાબ આવશે 9000 રૂપિયા. ત્યાર પછી નવમો દાખલો, એક હોસ્ટેલમાં 50 છોકરીઓને 40 દિવસ ચાલે તેટલું અનાજ છે. જો હોસ્ટેલમાં 30 છોકરીઓને નવો પ્રવેશ થાય તો અનાજ કેટલા દિવસ ચાલે? તો 50 છોકરીઓ બરાબર 40 દિવસ, તો 80 છોકરીઓ બરાબર કેટલા? તો અહીંયા 50 ગુણ્યા 40ના છેદમાં 80, આપણે અહીંયા છેદ ઉડાડીએ એટલે જવાબ મળી જશે 25 દિવસ. ત્યાર પછી છે દાખલા નંબર 10, મીઠાઈના એક પેકેટમાંથી 10 બાળકોમાં સરખા ભાગે મીઠાઈ વહેંચતા દરેકને 4 મીઠાઈ મળે છે. જો તેટલી જ મીઠાઈ 8 બાળકોને સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકને કેટલી મીઠાઈ મળે? તો કુલ બાળકો બરાબર 10 ગુણ્યા 4 એટલે કે 40 બાળકો. તો દરેકને મળતી મીઠાઈ બરાબર 40ના છેદમાં 8 એટલે 5 અઠ્ઠા 40, તો 8 8 ઉડી ગયા એટલે જવાબ આવશે 5 મીઠાઈ. મિત્રો, અહીંયા આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ 8ની ગણિત વિષયની, તે સ્વ અધ્યયન પોથીનું આ જે પ્રકરણ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8ની ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે.